આપણે જઈએ ઉપર હવે. ઉપર, હા, ઉપર નહીં એટલે બારમાં માળે.
Hello.
Hello, I'm here.
Power off. Power off.
Okay, chimney off.
પછી આવી ગયા સૌરાષ્ટ્ર ગાંઠિયા રથમાં. પછી આવી ગયા સ્વાદ અમૃતમ ચાંદની ફ્રેન્ચાઇઝી, ચાનો ચિસ્કો લેવા હતું.
સીતા મહાલક્ષ્મીજી.
આપણે જો બે ગીઝર લઈ લીધા છે, આ જો બીજું. તો ફાઇનલી રાતના 1 વાગી ગયા છે ને આજ તો બહુ કામ કર્યું. તો કેમ છો મિત્રો બધા મિત્રોને હારી હવાર, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, જોઈ શકો. તો આપણે આજ અમદાવાદમાં તો નથી રહ્યા, રાઈટ દંતાલી રહ્યા છીએ જીઆઈડીસી તરીકે. આ ઘરમાં રહ્યા બંગલામાં. નજારો એક નંબર. હા, ટાઈટ એવી હોય હો રાતે, બધું પેક કરીને હોવું પડે. પંખો ચાલુ ન કરે તો અહીંયા ઘરે હોય તો 5, 4, 5 ઉપર પંખો કરીને તેમના હું જાય ધાવડા ઓઢીને. આજે તો આપણે આખું જ રખડવાનું છે આ ગાડીમાં, લાલ સનેડામાં. તો મળી હમણાં ઘડીક રહી બહાર ક્યાંક જાવી એટલે. ફાઇનલી અમે નીકળી ગયા. કઈ બહુ જવાનું હવે?
અનિકેત હાઇટ્સ.
અનિકેત હાઇટ્સ. કાલ ફ્લેટે ગયા હતા અહીંયા. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આવી ગયા છીએ અમે અનિકેત હાઇટ્સ પર, જોઈ શકો છો. કેટલા માળનું છે? 12 માળનું. તો હાલો આપણે જઈએ ઉપર હવે. ઉપર, હા, ઉપર નહીં એટલે 12મા માળે. એક નંબર વ્યૂ આવે. ઝીણકા ઝીણકા દેખાય અહીંથી બધા. જો લાલ સનેડો બી પડ્યો નીચે. ધુમ્મસ જ દેખાય, નકરું નકરું ધુમ્મસ. હા હા હા, ક્રિકેટ લેવલ બહુ વધારે છે જો. ઝાંખ પડે છે, ઝાંખું પડે રિઝલ્ટ. હાલો અમે જઈશું આપણે. ચીમની આવી ગઈ ને, ચીમની. હાલો અનબોક્સિંગ વીડિયો ઉતારી લેવી આપણે.
લો ભાઈ, ચાય લો.
હાલો મિત્રો, તમે ચા પીવા.
લો ચાય.
I'm here.
Slow speed. Slow speed.
Okay, chimney on.
Hello.
Hello, I'm here.
Light on.
Okay, light on.
Slow speed.
Okay, slow speed.
Fast speed. નહીં, સ્લો થોડી છે.
ફાઇનલી સક્સેસફુલ લાગી ગયું એમને.
I have to do something to rest. Wake me up.
Hello.
Hello, I'm here.
Power off. Power off.
Okay, chimney off.
Finally નીચે આવી ગયા. ચાવી. હા, કે બહુ જવાનું આપણે ગાંઠિયા ખાવા. ચાલો તમે ગાંઠિયા ખાવી અમે. બોલો બોલો બોલો. હવે પેલું આવી ગયા સૌરાષ્ટ્ર ગાંઠિયા રથમાં.
250 ગાંઠિયા કરો.
હાલો ગાંઠિયા ખાવા હોય તમે ચાલો ગાઈસ. ગાંઠિયા અને ખમણ પાર્સલ કરાવી લીધા છે. હવે જઈશું આપણે. તો ફાઇનલી ઉપર આવી ગયા છીએ અને અમે બધા જો નાસ્તો કરીશું. હાલો તમારે ખાવું હોય તો ગાંઠિયા અને કઢીને. તો ફાઇનલી આપણે આવી ગયા પછી કોલેજિયન હેર સલૂનમાં. તો એકચ્યુઅલીમાં કાકાને વાળ કટિંગ કરાવવાના હતા, એટલે આ છે મેન માલિક હેર સલૂનના. તો કામકાજ ચાલુ છે વાળ કટિંગનું. આ છે આપણા કાકા. વાળ કપાઈ લેવા છે એમ ને. પછી આવી ગયા સ્વાદ અમૃતમ ચાની ફ્રેન્ચાઇઝી, ચાનો ચિસ્કો લેવા હતું. તો ચાલો ચા પીવીએ.
Shrimati Sita Mahalakshmi ji, Shrimati Sita Mahalakshmi ji.
ચા સારી છે.
Chakrapani.
પછી પાછા આવી ગયા આપણે અનિકેત હાઇટ્સ. હાલો જઈશું ઉપર બાર. તો ફાઇનલી 5 વાગે આવ્યા છે, 4:50 થઈ છે. તો આપણે હવે જવાનું છે ગોતા. આપણા બ્લોગમાં રહી ગયો, ગોતાજીને મળીએ. ચાલો તારે લાલ છે ને બે જઈશું હવે.
ફટાફટ આવો પછી અહીંયા.
ફાઇનલી આપણે આવી ગયા પાણીપુરી ખાવા માટે. તો કાકા સાથે યાદવ પકોડી સેન્ટર. મસ્ત આવી ગયા સાગર ઇલેક્ટ્રોનિકમાં. ગીઝર લેવાનું છે કાકાને. એકચ્યુઅલીમાં નવું ઘર લીધું છે એટલે નવા ફ્લેટમાં.
પેન્ટનું એકવાર સર્વિસ કરી અને બજાજના લીધા હતા ને એ બે બે વાર સર્વિસ કર્યા. આપણે જો બે ગીઝર લઈ લીધા છે. આ જો બીજું, હાલો મૂકી દો તો.
પાણાવાળી પેટી માં નહીં હોય.
આ મૂકી દો ને આવડું. આ અમે દંતાલી આવી ગયા છીએ, તો આ બધો જો સામાન અહીંયાથી લઈ જવાનો છે અનિકેત હાઇટ્સમાં. તો ચાલો મળીએ અનિકેત હાઇટ્સ ઉપર જઈને. તો બધો સામાન આપણે મૂકવાનો છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અનિકેત હાઇટ્સ. ત્યાં જો ટેમ્પો પણ આવી ગયો 407. ફાઇનલી આ બધું જો આ ઢોલિયો બોલિયો બધું લઈને જો બોરિયા બિસ્તર લઈને ઉપર જાવી છે બારમાં મારે. બધું અહીંયા ત્યાં હરાવવાનું હોય હવે, જોઈ શકો હો. તો આઠમા માળે હટામાં ચડતું બધું મૂકી દી. ફાઇનલી આવી ગયો બારમો માળ. તો ફાઇનલી બધો સામાન મૂકી દીધું ને હવે જ આવી છે નીચે. પાછો બીજો ફેરો કરશું ને. લિફ્ટ બાય એડવાન્સ છે, બહુ એડવાન્સ છે લિફ્ટ તો. સેડા હેલા જાય. ફાઇનલી આવી ગયો ઝીરો માળ, ડાઉન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. ક્યાં ગયા બધા? તો ફાઇનલી અમે જઈએ છીએ ઉપર બારમા માળે બધો સામાન લઈને. આમ જો હા ના ધામો નાખી દેવો એવું લાગે છે. ગાટલા બાટલા બધું પડ્યું છે. શું કે ભાઈબંધ, એને ધામો નાખી દેવો હોય એટલે ખબર ઉઠશે. આવી ગયો બારમો માળ. હાલો આ હજી અહીંયા પડ્યું છે એમ ને. તો ફાઇનલી રાતના 1 વાગી ગયા છે ને આજ તો બહુ કામ કર્યું. ઘર શિફ્ટ કરતા કરતા અમે શિફ્ટ થઈ ગયા, બોલો. જમે કરી નવરા થઈ ગયા છે.
અત્યારે કપડાં છે ચાલુ ખાલી
અને જો હજી એડિટિંગ ચાલુ છે, એડિટિંગ ચાલુ હજી થોડુંક.
કરું ખાલી કપડાની થેલી.
પકાવાળો સામાન છે ને સ્ટોરમાં મૂકી દીધો.
અમે પછી ફૂલ ઊંઘ આવે. આજ તો બહુ કામ કર્યું હો. લિફ્ટમાં ઉપર નીચે ઉપર નીચે, અહીંથી દંતાલીથી અનિકેત હાઇટ્સમાં આ બારમાં માળે કેવું પહોંચાડ્યું, કેટલું અઘરું પડે હો. ફૂલ થાય કોઈ નહીં. અમદાવાદનું પાણી નો હોય હો ભાઈ, પાણી નો હોય હોય, ફૂલ શરદી થઈ ગઈ મને. સારું તો ગાઈસ, મળીએ હવે આગલા બ્લોગમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો લાઈક ફોલો કમેન્ટ કરજો. તો મળીએ બીજા બ્લોગમાં.
કાલ ચડાવશું કવર.